પાળીયાદ ગ્રામ પંચાયતની હદમાં આવતી અગિયારસો વીઘા ગોચર ઉપર કરાયેલ ગેરકાયદેસર દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં ખુલ્લી જગ્યા તેમજ ખેતીલાયક જમીન ઉપરથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્રણ મહિના પહેલા નોટિસ આપવામાં આવી હતી. આ કાર્યવાહી આગામી દસથી બાર દિવસો સુધી ચાલશે. તાલુકા વિકાસ અધિકારી તેમજ વહીવટી વિભાગના અન્ય કર્મચારીઓ સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
આ પાળીયાદ ગ્રામ પંચાયતનું એકસો છોતેર હેક્ટરનું ગૌચર છે, એટલે અંદાજિત અગિયારસો વીઘા જમીન થઈ અને એ પાળીયાદ ગ્રામ પંચાયત દ્વારા આજે ગૌચર દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. વિવિધ પ્રકારના દબાણો છે, ખેતીના પણ દબાણો છે. જ્યાં ખેતીના દબાણો હોય ત્યાં સાથે એણે કાચા પાકા મકાન બનાવ્યા હોય, શેડ બનાવ્યા હોય, તેમજ અમુક રહેણાંકના મકાનો પણ બનાવેલા છે. એટલે તમામ દબાણો તબક્કાવાર દૂર કરવામાં આવશે. આશરે દસથી બાર દિવસ આ કામગીરી ચાલશે. એકસો અઠ્યોતેર દબાણદારો છે.
અગિયારસો ને આઠ વીઘા દબાણ છે, જેની કિંમત આશરે ચાલીસથી પચાસ કરોડ રૂપિયા થાય છે. વાડીઓ બનાવી છે, કુવા કર્યા છે, મકાન બનાવ્યા છે. બે હદ નહીં એ રીતે કોઈ જગ્યાએ પાળિયાદના ગૌ માતા ક્યાંય ઊભા રહેવું નથી. તાલુકા વિકાસ અધિકારીએ એવું કીધું કે પંદરક દિવસ ચાલશે અને ગાયોને મોટો ફાયદો થશે અને સરકારની કરોડો રૂપિયાની જગ્યા ખુલ્લી થાય છે.